તાર બર્થડેમાં શું લાવવાનું છે તાર પપ્પા?
આ છે ને હથોડી વાળી કેક ને બુલેટ.
હથોડી વાળી તે એટલે હથોડી આવે ઈ એની કેક લાવવાના
હા. હા, બુલેટ.
ને બુલેટ.
હા હા.
હથોડીવાળી કેક કેમ લાવવાના?
માર બર્થડે છે ને એટલે.
તને હથોડી બહુ ગમે?
હા.
એવું છે. તું મેગી ખાય?
હા.
મેગી ખાય તો શું થાય?
જીવડા.
જીવડા થાય. તોય તું કેમ?
ને તાતા તાવે.
તાકાત આવે, તાકાત આવે એમ. મેગી ખાય તો જીવડા પડે ને? તો કેમ ખાય તું મેગી?
મને બહુ ભાવે એટલે.
તો તાર પેટમાં જીવડા હે. હાય હાય, શ્લોકના પેટમાં જીવડા મેગી ખાય એટલે. ખાય ને તું? કોઈ તાકાત મેગીથી કોઈ તાકાત આવે? ન આવે.
હા. આવે. સંતરાથી વધે.
કોણે કીધું? કોણે કીધું?
અને આ કેમ બોલો?
એ ગાંડો છે એટલે.
બાયલો.
હા,
હું તાર મમ્મીને કહી દઉં.
એ મારા મમ્મી નથી એમ કે નહીં,
એ માર મમ્મી નથી, માર નાની છે.
એને ખબર જ નથી પડતી. કા તાર પપ્પા શું કરે?
તમે ભાઈ
કામે જઈને. તાર મમ્મી
હાદી તરે.
ખાધી તલે, ખાધી તલે.
એ તમે ન જાતા, માર પપ્પા ઘરે હાદી તરે. તાર મમ્મી બોલાવે.
તારા પપ્પા ઘરે ખાધી તલે?
હા, માર મમ્મી ઘરે હાદી તરે.
એવું છે ને?
મોટી વેરો.
તું એવી જાય. તું સ્કૂલમાં નથી જતો?
હા, હું જાઉં છું.
જાવ છે. શ્લોક બોલતો, કોઈ પણ જાતના શ્લોક મંત્ર બોલતો.
જય.
કોઈ બી શ્લોક બોલ, તને આવડે? કરાગ્રે વસ્તે લક્ષ્મી.
મને ઓમ ભૂ ભુવ સહ આવે.
હા, ગાયત્રી મંત્ર બોલ.
ઓમ ભૂ ભુવ સહ તસ્ય વિદ્મહે ભર્ગો દેવ સત્યમય ધિયો યો ન પ્રચોદયાત.
અરે વાહ, વેરી ગુડ.
તદદેવ સત્ય લક્ષ્મી તદમૂલ્ય સરસ્વતી તન્મધ્યે તુ ગોવિંદા પ્રભાતે તદદસ.
મને આવડે ગીત એક.
તને ગીત જ આવડે, તને કોઈ જાતના શ્લોક મંત્ર નથી આવડતા. આવડે?
હા,
ગાયત્રી મંત્ર બોલતો.
ગીત આવડે.
હા, તમે ગીતમાં જ મોટા થયા. કયું ગીત આવડે બોલ.
ભોલા ભાલા થકી તો સદા તમે તો નાદાન થા.
લાગતું તો નથી ભોલા ભાલા. તું ને નાદાન તો બંધ તોડો છે તું.
હોશ દુનિયાદારી સે મેં તો અનજાન થા.
જો મારી વાત સાંભળ, હવે તું નેક્સ્ટ ટાઈમ રોકાવા આવે ને અહીંયા મારી ઘરે દક્ષ, તો તારે છે ને ગાયત્રી મંત્ર ને કરાગ્રે વસતે લક્ષ્મી, બરાબર? આ બે જે છે ને શ્લોક એ તારે બોલીને આવવાના, બરાબર? પાકા કરીને, હે ને?
वो
હા ને? પછી મને સંભળાવજે. આ કેમ શ્લોકે કીધું? શ્લોક તને આવડે ને? તું નેક્સ્ટ ટાઈમ હું કરે? તું ઓલું હમણાં તું કઈમાં ડાન્સ કર્યો તો આજે સવારે કયું ગીત ગાયું હતું? પાપાવાળું?
पापा मेरे पापा
ગાતો ગાતો.
મેરે પાપા.
चंदा ने पूछा तारों से, तारों ने पूछा।
चारों से सबसे प्यारा कौन है?
માસી, મેરી માસી. પપ્પા નહીં બોલવાનું, હું બોલવાનું?
શરમાય હું.
માસી એમ કે ને. હવે હું બોલે તું?
બાયલા શરમાય હું.
જો.
મને બાયલો કીધો તો ને. તું બાયલો છું, તું તું બાયલો, તું બાયલો. તો તારી જેટલા.
એવું નહીં કહેવાનું, ચાલ, એવું નહીં કહેવાનું. બંને ફ્રેન્ડ છે ને તમે લોકો?
હા, ઈ નો બને બાયલો.
હા.
નો બને.
હું ન બને? તે પહેલાંથી ના પાડી દીધું.
ઈ બને તો ને.
તું એ ના પાડી દીધું, પછી ક્યાંથી બને ઈ? ચાલ, આમ આમ કહેવાય, ચલો ફ્રેન્ડ એમ કે. Very good. બસ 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 શ્લોક.
કીધું તું.